એકવાર કૃષ્ણને પ્રેમ કરશો તો પ્રેમ જ પામશો, ક્યારેય નફરતને પામી જ નહીં શકો. બાકી દુનિયાના લોકોનો સ્વભાવ છે, જે પ્રેમ કરી શકે એના કરતા વધારે નફરત પણ તમને કરી શકે છે. તમને આ દુનિયામાં જેટલા લોકો પ્રેમ કરે છે તમને નફરત કરી શકે છે, નફરત કરે પાછા પ્રેમ ન કરી શકે તમને. પણ કૃષ્ણનો સ્વભાવ છે એ પ્રેમ જ કરે, ક્યારે કોઈને નફરત કરતો જ નથી. અને એના સ્વભાવનો એક ગુણધર્મ એ પણ છે, પ્રેમ કરે એને પણ પમાડે અને નફરત કરે એને પણ પમાડી દે છે કૃષ્ણ. આ દુનિયામાં પ્રેમ કરનારા લોકો બહુ સામાન્ય શબ્દ છે આઈ લવ you, બહુ સામાન્ય છે. પ્રેમ કરનારા લોકો કહે, વાતે વાતે કહેતા હોય આઈ લવ you, થોડીક વાર થાય તો I miss you, I with you always, આ બધા શબ્દો આવતા હોય છે. પણ મારે આજે પ્રાર્થના કરવી છે કે તમે જેને પ્રેમ કરતા હો ને, તમે જેને પ્રેમ કરતા હો એને આઈ લવ you નહીં કહો તો ચાલશે, એને I miss you નહીં કહો તો ચાલશે, I with you નહીં કહો તો ચાલશે, પણ એટલું કહેજો I understand you, હું તને સમજી શકું છું. પ્રેમમાં પ્રેમ કરવાની, યાદ કરવાની જરૂર નથી, એને સમજવાની જરૂર છે. I understand you. એક માણસ બીજા માણસને સમજે એ સાચો પ્રેમ છે.